અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર મહાદેવ હોટલ પાસે સોમવારની મોડી રાત્રે એસિડ ભરેલા ટેન્કર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. એસિડિક ટેન્કર પલટી મારતા ગેસ ગળતર થયું હતું. વાહનોની કતાર જામી જવા સાથે ડીપીએમસી અને પોલીસ વિભાગ કામે લાગ્યું હતું. સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. પોલીસે ભારે જહેમતે ટ્રાફિક જામને હળવો કર્યો હતો.
અંકલેશ્વરથી ભરૂચ વચ્ચે મહાદેવ હોટલ પાસે સોમવારની મોડી રાત્રે એસિડ ભરેલા ટેન્કર અને ટ્રક વચ્ચે અકસ્માત થતાં એસિડ ભરેલું ટેન્કર પલટી મારી જતા દોડધામ મચી હતી. એસિડના કારણે જાનહાનિ ન થાય તે માટે વાહન વ્યવહાર રોકી દેવાતા હાઈવે પર વાહનોની કતાર લાગી હતી. ટેન્કરમાંથી એસિડ રોડ પર ઢોળાતા આસપાસના લોકોએ આંખોમાં બળતરા અનુભવી હતી. કોઈ મોટી હોનારત ન થાય તે માટે ફાયર વિભાગની ટીમ લાઈબંબા સાથે પહોંચી ગઈ હતી. બીજી તરફ હાઈવે પર જામ થઈ જતા ખાનગી લક્ઝરી બસો નર્મદા મૈયા બ્રિજ પર થઈને પસાર થતી જોવા મળી હતી. નર્મદા મૈયા બ્રિજ પરથી એસટી સિવાય અન્ય કોઈ પણ ભારદારી વાહનના પ્રવેશ પર પાબંદી છે, તેમ છતાં લક્ઝરી બસો આવી જતા નાના વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી અને ટેન્કરને હટાવી હાઈવે ખુલ્લો કરવાની તજવીજ હાથ ધરાઈ હતી.
हम D P M C fire station department से हैं। अ, जैसा कि हमें सूचना मिली थी कि हाईवे पर एक टैंकर पलट चुका है, उसमें एसिड होने की संभावना है, तो हम डी पी एम सी fire team के साथ इमीडिएटली टर्न ऑफ लिया। हाईवे पे बहुत जाम होने के कारण थोड़ा देरी हो गई थी उसमें आने में। Then दूसरा इमरजेंसी रास्ता लेकर यहाँ पे आए, then situation को मॉनिटराइज ही किया कि कैसी सिचुएशन है, क्या करना है, क्या नहीं करना है। तो सिचुएशन को देख के लगा है कि हाईवे को चालू करा सकते हैं, अभी इतना ज्यादा कुछ ओवर इमरजेंसी नहीं है। तो उसके कारण में अभी कोशिश कर रहे हैं कि हाईवे चालू हो जाए, then उसके बाद जो भी इमरजेंसी मेजर है वो ले सकते हैं। इसमें न, अभी अभी मैं कंफर्म नहीं कह सकता हूँ। जैसा कि हमने ड्राइवर से अभी पूछा है तो वो बता रहा है कि नाइट्रिक एसिड है सिक्सटी एट परसेंट कंसंट्रेशन के साथ।
किसी का इजाफा होता है, किसी को लगा है?
नहीं, अभी ऐसी कोई कैजुअलिटी रिपोर्ट नहीं हुई है और जानकारी लेने की कोशिश कर रहे हैं।